વોટરફોલ આપણાને મળી જાય તો ત્યાં જવાના છીએ આજે. અને આજે જંગલમાં જ આખો દિવસ કાઢવાનો છે અમારે. તો આજનો વ્લોગ થોડોક લાંબો થશે, બે પાર્ટમાં તમે જોજો. તમે જરાક જંગલનો નજારો જોવો. મિત્રો, કચ્છને જે લોકો કહેતા હોય ને કે સૂકો મલક છે, સૂકો મલક છે, જુઓ તમે મારી પાછળનો નજારો છે ને, ગ્રીનલેન્ડ, એકદમ હરિયાળી હરિયાળી, તમારી નજર પૂગે ત્યાં સુધી ગ્રીનલેન્ડ છે. આવી જગ્યા તમે નહીં જોઈ હોય. આ તો અમે નીકળ્યા હતા એડવેન્ચર ઉપર કે જંગલોમાં રખડવા. તો જુઓ તમે પાછળનો નજારો, એકદમ હરિયાળી છે, આંખોને ઠંડક મળે એવી. શું કે ભાઈ ભગીરથસિંહ, કેવી છે દાબેલી?
ડુંગરો અને દાબેલી બે બંને જોરદાર.
કોમ્બિનેશન જોરદાર છે કા મકરધ્વજસિંહ?
દાબેલી તો જોઈએ હો ભાઈ, મોજ આવે. અખંડ આનંદ.
અખંડ આનંદ. અમારે કચ્છીઓની સિસ્ટમ જ છે, ચાય અને દાબેલી વગર ના હાલે. કહેવાય ને કે ચાય, રોટી ને રોકડા, એને ત્રે વગર તો ના હાલે. બાકી
રોટી કપડા મકાન.
રોટી, કપડા, મકાન. આ તમે પાછળનો નજારો જોઈ શકો છો. ડુંગરની ધાર ઉપર અમે બાઈક ચડાવી છે અને બાઈક ચડાવીને હવે અમે એક એક દાબેલી, બે બે દાબેલી ખાશું અને પછી જાશું આગળ. લોકેશન કોઈ ફિક્સ નથી, બસ અમે નીકળી ગયા છીએ જંગલમાં અને જ્યાં સારી જગ્યા દેખાય ત્યાં હોલ્ડ કરીએ છીએ. ક્યારેક પાણી પીએ, ક્યારેક દાબેલી ખાસી. હવે ક્યાંક જઈને રસ્તામાં ચા બા મળી જાય તો મજા આવી જાય. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. અમે દુકાને આવી ગયા છીએ પાછા.